નમસ્કાર, live TV today news માં આપનું હાર્દિક સ્વાગત છે. દહેગામમાં મોંઘવારી ભાવ મુદ્દે મહિલા કોંગ્રેસની રેલી યોજાઈ. આજની માથાતોડ મોંઘવારી વિરુદ્ધ મહિલાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. દહેગામ શહેરમાં નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની મહિલા કોંગ્રેસે મોંઘવારી વિરુદ્ધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરનું અને ગ્રામ્યની મહિલાઓએ બહેરી, મૂંગી અને બોબડી ગુજરાત સરકાર વિરુદ્ધ રાંધણ ગેસના બાટલા, વારંવાર પેટ્રોલ ડીઝલના ભાવ, તેલના ડબ્બાના વધતા ભાવ આ મામલે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મામલે શહેર ગ્રામ્યની કોંગ્રેસની મહિલા ઉમેદવારોએ, મહિલા કાર્યકર્તાઓએ રેલીમાં ઉગ્ર વિરોધ દર્શાવી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. મહિલા કોંગ્રેસની rally Dehgam railway station road ward number 1માંથી પ્રસ્થાન કરવામાં આવેલ, જે એસટી ચોક, સરદાર શોપિંગ સેન્ટર, લવાર ચકલા, બારોટવાડા, ગેલશાહના મોહલ્લા, ચોકસી બજાર, ટાવર ચોક, આથમણા દરવાજો, વેરાઈ માતા મંદિર રોડથી એસટી ચોક ભારતીય સંવિધાનના ઘડવૈયાની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા પહેરાવી મહિલાઓએ મોટી સંખ્યામાં મોંઘવારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. એ બાદ કમ્પાઉન્ડમાં મહિલા રેલી પૂર્ણ કરાઈ હતી. આ રેલીમાં પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય કામીનીબેન રાઠોડ, શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ રાઠોડ, દહેગામ નગરપાલિકા વોર્ડ કોંગ્રેસના 28 ઉમેદવારો તેમજ શહેર તાલુકાના હોદ્દેદારો, કોંગ્રેસ મહિલા મોરચાનો મહિલા કાર્યકર્તા મોટી સંખ્યામાં રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. RJ Rathod, live TV today news, Dehgam.
નગરપાલિકાની તારીખ 28ના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે મારી બહેનોએ જે ગુજરાત સરકાર બહેરી, બોબડી અને મૂંગી છે, જે દિવસના 28 તારીખના દિવસે જંગી મતદાન કરી પેનલ ટુ પેનલ મત આપી અને વિજયી બનાવશો. આજે સરકાર બહેરી, બોબડી અને મૂંગી હોય અને આપણો અવાજ જો ના સાંભળતી હોય તો હવે જાગવાનો સમય આવી ગયો છે. ખૂબ જંગી મતદાન કરીને આપ સૌ વિજયી બનાવશો એવી જ આપ સૌને હું વિનંતી કરું છું. ફરીથી બોલીશું, કોંગ્રેસ પાર્ટી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી.